હેલો, હું સૌરાષ્ટ્ર હેલ્થ મિશનમાંથી જ વાત કરું છું. તમારું નામ? હા, નવનીતભાઈ, બોલો ને, હું શું તમારી મદદ કરી શકું? હા, અમે એવા લોકોની પણ સેવા કરીએ છીએ જે મગજથી અસ્થિર હોય. તમે મને તેમનું એડ્રેસ મોકલી આપો. હા, કેકે ઓવરબ્રિજ નીચે જ બેઠા હોય છે. ઓકે, તો તમે મારી એક નાની મદદ કરી શકશો? જો તમારાથી પોસિબલ થઈ શકે એમ હોય તો અમે રક્તપિત્તથી પીડાતા હંસરાજભાઈના ઘરે રોજ 2 થી 4ની વચ્ચે દાદાની સારવાર માટે અને નવડાવવા આવીએ છીએ. જો તે ભાઈ ચાલી શકે એવી સ્થિતિમાં હોય તો પ્લીઝ તમે ત્યાંથી, ઓકે, ત્યાં સુધી એને પહોંચાડી આપો. ઓકે, બરાબર. ઓકે, તો આપણે સાથે મળી બનતો પ્રયત્ન કરીશું કે એ ભાઈના જીવનમાં કંઈક નવું પરિવર્તન લાવવાની કોશિશ કરીએ. ઓકે નવનીતભાઈ, આભાર. આજે પ્રભુજી આપણે રસ્તા ઉપરથી મળેલે છે જે મગજથી થોડા અસ્થિર હોય એવું લાગે છે ને જોતા એવું લાગે છે કે કઈ મોટો આઘાત લાગ્યો હોય છે. તમે કેમ પ્રભુજી આવી રીતે રહો છો?
ઘરમાં સરખું નથી.
હે?
ઘરમાં સરખું નથી.
ઘરમાં હરખું નથી એટલે શું પ્રોબ્લેમ આવે છે?
બે માણસ.
બે માણાનો, એટલે આવી રીતે રોડ ઉપર નીકળી ગયા તમે, બરાબર?
40,000 રૂપિયા પગાર છે મારો.
40,000 રૂપિયા પગાર છે.
સરકારી નોકરી.
ભાઈનો 40,000 રૂપિયા પગાર છે ને સરકારી નોકરી હતી. હવે નોકરી નથી કરતા તમે?
ના, ચાલુ જ છે.
એ પ્રભુજી ઘરેથી નીકળી ગયા છે. હસબન્ડ વાઈફ બંને વચ્ચે કંઈક પ્રોબ્લેમ થયેલો હતો. કઈ વાંધો નહીં પ્રભુજી, તમે તમારી નવી જિંદગીમાં એક ઉમંગ લાવવાની કોશિશ કરીએ છીએ અને આ જિંદગીમાંથી તમને અલગ પાછી નવી જિંદગી આપવાની એક નાનો એવો પ્રયત્ન કરીએ છીએ. તમારા વાળ કાપી દઉં છું, આ દાઢી કાઢી નાખીએ આપણે. આ સારી ન લાગે માણસ તરીકે.
હું જ રાખી.
મૂછ રાખવી છે? મૂછ નથી કાઢવી?
રાખવી કરવી.
કઈ વાંધો નહીં, પ્રભુજીની ઉમ્મીદ એવી છે કે મારી મૂછ રહેવા દેજો, કારણ કે મૂછ મરદને જ સારી લાગે અને મરદ કોઈ દી રોડ ઉપર હોય નહીં.
આ ઠાકોર ઠાકોર
હવે રોડ ઉપર રહેવાનું નથી, પાછા ઘરે જતા રહેજો. ઓકે?
રાખતા નથી.
રાખતા નથી. હું આવીશ તમારા ઘરે ને સમજાવીશ. ઓકે?
મારી મામીને હું સમજાવીશ, બરાબર, કે મારા મામાને રાખો ઘરે, તમે આવી રીતે ન કરો. એક એના જીવનમાં પરિવર્તન લાવવાનો એક નાનો એવો પ્રયાસ કરીએ છીએ. આ સાથે પ્રભુજીનો આપણે વાળ કટ કરી દાઢી કાઢી નાખશું. પ્રભુજીની આશા એવી છે કે મૂસું રહેવા દેજો, તો આપણે મૂસું રાખીએ. જોઈએ પ્રભુજીનો કેવો લુક આવે છે. તમારે પ્રભુજીનો કોન્ટેક્ટ ક્યાંથી થયો હતો?
વાર રાખજો.
પ્રભુજીનો કોન્ટેક, આ પ્રભુજી અહીંયા સિટી હોલના બાકડે બેઠા હોય, સૂતા હોય, અને હું સામે રોયલ પાર્કમાં રહું છું અને મારે ત્યાંથી કાયમી નીકળવાનું હોય એટલે હા, તો એનો સંપર્ક ત્યાં કાયમી બાકડે સૂતા હોય, બેઠા હોય, ઘરે જતા નથી.
બેઠા હોય છે. તમારે લાગ્યું છે કે થોડાક મોટા અવાજ જેવા. રોયલ પાર્ક છે રહ્યો છો તમે? હા, ઘરે જતા જ નથી, રોડે જ એનું ઘર છે.
હા, ત્યાં બેઠા હોય તો કોઈ 10 રૂપિયા 20 રૂપિયા દઈ જાય તો એ હકાવે એ બધું. અને આજ તમારી બધી સેવા જોઈને ખરેખર મારી આંખમાં આવડા આવી ગયા ખરેખર.
ના ના, આંસુ તમારી આંખમાં લાવવાના નથી. આવા લોકોને અમારી સેવામાં તમારે જોડાવાનું છે ને, આવા લોકોના કોન્ટેક્ટ તમારે કરાવતું રહેવાનું છે.
કે આ અમે
તમે વધુમાં વધુ આવા લોકો સુધી પહોંચી
પાકું પાકું
ખેંચાય છે, ખેંચાય
શકીએ. ખેસાઈ છે. હા, આ દાઢી જો પ્રભુજીની મારા વાળ કરતા મોટી છે.
એ તમારી
છે.
હું આવા વાળ કરવા ટ્રાય કરું છું પણ થતા નથી ને તમારી દાઢી એવડી થઈ ગઈ. હે, પુષ્પાની જેમ. હે, પુષ્પા બની ગયા તમે તો. આપણે પાછું નોકરીએ જતું રહેવાનું છે.
હા
વાળ થોડા થોડા કાઢી નાખીએ.
હા, થોડો થોડો
હા,
નાહી લેજો જઈને હું શૌચાલયમાં, પૈસા ન હોય તો હું આપી તમને.
વાર રાખજો થોડા.
થોડા થોડા. આ તો ઘરની ખેતી છે, પાછા ઉગી જાહે.
એ વાત નહીં તમારે
હે, આમાં ક્યાં વાવવું પડે એમ છે?
અહીંયા
ભગવાને વાઈને જ મોકલ્યા. ઘરની ખેતી છે, પાછા ઉગશે.
પાછા 10 દીમાં ઉગી જાય તમારો વાળ. રાખીને શું કરવા તમારે?
માનતા બાનતા નથી ને કેવાની?
માનતા હે ના, કોઈ ગુટલું નીકળે ને એ મને આપી દીધું.
હા, પાક્કું. હાલો, ગુસડું તમને આપી દઈ. પ્રભુજીની માનતા છે તો પ્રભુજીની આશા એવી છે કે જે વાળ કાપો એમાં ગુસડું નીકળે ને મને આપજો. આ પૈસા બનાવવાનું મંત્ર નથી ને આમાં કઈ, તો મને કહેજો. આ તમારું ગુસડું, આ પ્રભુજીના વાળમાંથી ગુસડું નીકળ્યું છે, એ પ્રભુજીને પાછું આપણે અર્પણ કરીએ છે. આવું કઈ હોય તો મને કહેજો. માનતા બાનતા તો હું એ રાખું. પૈસા ડબલ કરવાનું કઈ નથી ને આમાં?
તો અમારે આ સેવામાં કામ આવે,
હા હા, તો અમારે આ સેવામાં વાપરી શકીએ પૈસા.
કોકને કામ આવે એ પૈસા વાળા.
હે હે પ્રભુજી,
હા, કોકની સેવામાં કામ આવે. કઈ એવું મંત્ર હોય તો કઈ
પ્રભુજીને આપણે પુષ્પા બનાવી દેવાની છે, પુષ્પરાજની જેમ.
तुम तो बच्चन का आदमी है।
બચ્ચન સાહેબ કા ડાયલોગ સુના દો.
सुना तू?
हाँ, सुना दो। એ પ્રભુજી બચ્ચન સાહેબ કા બહુત બડા ફ્રેન્ડ હે, તો એના મોઢેથી જ આપણે એક બચ્ચન સાહેબ નો ડાયલોગ સાંભળીએ.
सुनो गब्बर सिंह,
ઓર વાહ વાહ,
क्या कहते हैं?
ઓહો,
तुमने अनाज को दिया नहीं दिया?
વાહ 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 વાહ
कितना आदमी है? तीन आदमी।
વાહ વાહ
ए सांबा,
और
વાહ વાહ, ઓ સાંભા,
तीन गोली और
तीन गोली और
छह गोली और तीन आदमी।
तीन गोली और तीन आदमी, तीन में जिंदगी, तीन में मौत।
ઓહો, વાહ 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 વાહ, તાલી હો જાય એક પ્રભુજી કે લીએ.
पाँच
પ્રભુજી બચ્ચન સાહેબ ના બહુ મોટા ફ્રેન્ડ છે. ત્રણ ગોલી ત્રણ જિંદગી, એમાં ઘણું બધું કહી ગયા છે કે આ મનુષ્ય અવતાર જે મેળવ્યો છે તો બને એટલે સેવા આપણે કરીએ, સેવા નથી કરી શકતા તો સેવાના માધ્યમ સુધી આપણે પહોંચાડીએ.
लड़का लड़की નો હોય, लड़का નો હોય तो लड़का दे देगा।
વાહ વાહ વાહ. પ્રભુજી એક છોકરો છે, બસ આશીર્વાદ એવો આપો કે છોકરો આવા કાર્યમાં જોડાય,
દીકરો હે.
जोड़ाई जोड़ाई
બસ ના મારું કાર્ય છે કન્ટિન્યુ રાખે.
लड़की दे।
લડકી દેગે ને બસ.
हाँ
હશે નહીં કામ નથી કરતો આમાં.
मौत करे ना मौत।
હે પ્રભુજી જ કહે છે કે ન જ કરે મશીન કામ, કા ઝુકેગા તો નહીં કોઈ હાલ મેં. હે ટાઈગર અભી જિંદા હે, ટાઈગર કો મરને હી નહીં દેના.
अभी तो टाइगर जिंदा है।
ટાઈગર ને પાછા ઘરે મોકલવાના છે આપણે. હે ટાઈગર અભી જિંદા હે. સેવા જ કરવી છે પ્રભુજીની. પ્રભુજીની મૂછું સેટ કરી દઈએ. લોકો કોમેન્ટ કરજો કે દાદાની મૂછું કેવી લાગે છે સેટ કર્યા પછી. રજનીકાંત લાગે છે, બચ્ચન સાહેબ લાગે છે?
બચ્ચન સાહેબ લાગે ને.
બચ્ચન સાહેબ બનાવી દેવાની આપણે કોશિશ કરીએ. બાપ આપણે હવે પ્રભુજીને બચ્ચન સાહેબનો લુક આપવાની કોશિશ કરીએ નાની એવી. જોકે મને વાણંદનું કામ આવડતું નથી, તો આજે પ્રભુજીના માધ્યમથી શીખવાની કોશિશ કરું કે કેટલો લુક આપી શકીએ આપણે.
વજન ઉતરી ગયો.
વજન કેટલો હતો? કેટલા ટાઈમથી નાયા નતા?
હા.
ઘણો ટાઈમ એટલે 3 વર્ષથી નાયા નતા.
3 વર્ષ થયા.
વારે વાહ,
3 વર્ષ નહીં, 5 વર્ષ થયા.
5 વર્ષ થઈ ગયા. હે 5 વર્ષથી નાયા નતા.
એને માનતા હતી.
માનતા હતી, આજ માનતા ઉતરી ગઈ ને.
હમ
મેં આવીને માનતા ઉતારી દીધી કા,
હમ
નકર માનતા જ રેત.
ટકાટક હો.
હું શું રાખવી છે ને,
હમ
મોઢામાં ન આવે એવી રીતે કરી દઉં ને થોડું.
હમ
નોકરીએ જાવ અહીંયા ઓળખી જાય ને.
હમ.
હા, બોલો ને પ્રભુજી.
એના પેટ્રોલ ને એના દવા દારૂ આ છે.
હે, નેણ કાઢી નાખવા ઓછા કરી દો.
ઓછા.
પ્રભુજીને આશા છે કે નેણે હાઈબ્રો કરી આપો, તો આપણે પ્રભુજીને આઈબ્રો થોડો થોડો કરી આપીએ. એટલે મને ફાવતો તો નથી, નકર કાલ સવારે મારી ઘરવાળી કહે કે હવે પાર્લર નથી જવું, તમે જ કરી આપો આઈબ્રો. આ એક છે, આ કામમાં મને સૌથી મોટો સપોર્ટ એનો હોય છે. આખો દિવસ મને ઘરમાંથી જાઉં છું તો થાકી જાઉં છું તો મને સપોર્ટ કરે છે, ખાવાનું બનાવી દે છે.
ના ના, ગુડ.
આ સહયોગ, આ આખી અમારી ટીમનો સહયોગ, અમારે ટીમમાંથી આખો મોટો ટીમનો સહયોગનો ફાળો જતો હોય છે. તો મારા નાના ભાઈ નીતિનભાઈ સાથે ને અમારી મેડમ HR Alpaben ને મારા ઘરેથી જે મને આખો દિવસ આવા પ્રભુજીની સેવા સાથે કરું છું તો એ ઘરે મને હાસવે છે. સૌથી મોટો એ જ મારા માટે ઇમ્પોર્ટન્ટ છે.
મોટો મોટો સપોર્ટ તમારા
આપણે ગોસ્વામીની દુઆ.
નહીં નહીં ભાઈ ગુરુજી,
મોટો સપોર્ટ તમારા મિસિસ નો,
100% કેમ નહીં, એ છે તો એ બધું છે.
કારણ કે ભાઈ
મસ્ત લુક બનાવી દીધો છે, બચ્ચન સાહેબ જેવો લાગે છે ને, આમ જોઈ લો એકવાર, આમ બચ્ચન સાહેબની જેમ કરી લ્યો.
જ્યાં
આપણે લેવો.
પછી બતાવું ફોટો તમારે, પેલા આમ કરી તો દો એક વખત સામે.
દાઢી બચન.
વાહ વાહ વાહ, લે રહી. હવે આપણે પ્રભુજીને નવડાવી દઈએ.
ના, નહીં.
ના, હા, જ નવડાવી દઉં. મસ્ત. આપણે પ્રભુજીને હવે નવડાવી દેશું. 5 વર્ષથી નાયા નથી તો એની માનતા ઉતારી દઈએ.
હા
હવે
હા,
બચ્ચન સાહેબને મળવા જવું ને,
તારી દુઆ નહીં ગઈ.
બચ્ચન સાહેબને મળવા જવું ને, પછી એક એક ડોલ પાણી ભરી આવી દો ને.
હા.
લાવો ભરી.
હે મોટા ભાઈ, આંખો બંધ કરી જજો. આજે બચ્ચન સાહેબને રેડી કરી દઈએ આપણે. બચ્ચન સાહેબ મળે બસ આપણે એવી ઉમ્મીદ રાખીએ છીએ કે આ વિડીયો બચ્ચન સાહેબ સુધી પહોંચશે. બચ્ચન સાહેબ આપણા પ્રભુજીને મળવા માટે આવે યા બોલાવે
મારા ગોસ્વાક રોજ મળવા આવે છે.
એમ ને.
હા
ગોસ્પાક રોજ મળવા આવે છે, સારું કહેવાય ને.
હા,
હે
તો આવજો માવતર.
100% કેમ નહીં. આપણે ભગવાનને મળવા જવું છે ગોસ્પાક સાહેબને, તો આવી રીતે થોડું જવાય. નાઈ ધોઈને દરગાહે જશું ને, આવી કન્ડિશનમાં જવાય?
આવો. મારો બાપ છે ઈ.
તમારો બાપ છે ને હું તમારો દીકરો છું, બરાબર? હવે કઈ બી તકલીફ હોય તો મને કહેવાનું, આમ રોડ ઉપર નહીં રખડવાનું, બરાબર? સારું ન લાગે આપણે રોડ ઉપર રખડીએ. પરિવારમાં તો આવા ઝઘડા થતા જ હોય છે, એનો મતલબ એવો થોડો છે કે ઘરેથી નીકળી જવાનું.
આ ભાઈ રહ્યો, પૂછો કેવી જિંદગી હતી.
હા, તમારી જિંદગીમાં હવે સુધારો લાવવાનો જ છે. આપણે પાછી નોકરી ચાલુ કરી જ દેવાની છે, ઘરે જતું રહેવાનું છે, પરિવાર સાથે રહેવાનું છે. પછી હું તમારે ઘરે ભજીયા ખાવા બોલાવજો મને.
બોલે.
હો, હાલો, મોઢું ધોઈ નાખો તમારી હાથે, ચમકી જવાનું છે. બચ્ચન સાહેબ જોઈને ખુશ થઈ જવા જોઈએ, તમારો ઓળખી ન જોઈએ પેલો તમારો ફોટો ને આ ફોટાને.
આ બાજુ કાને હાથ ફેરવો. હા,
તો કહી દે એકવાર, હવે આજથી માનતા પૂરી લઉં, દરરોજ નહીં લઈ,
આજની માનતા પૂરી દૂધ લઈ લઈશ.
દરરોજ નહીં લેશો ને?
હા, મારે બિલની વાત, અરે બિલની વાત.
બસ, વેરી ગુડ. હે ને આપણે પ્રભુજીના નખે મોટા છે તો નખના નખ કાપી આપીએ. મોટા ભાઈ, તમે હાથ પકડી રાખો ને પ્રભુજીનો.
આ નહીં, આ ના.
આ નહીં રાખવાનો છે, એને હરખો કરી નાખીએ,
એને રાખીને શું કરવો તમારે?
એ રાખવાનો છે. નહીં નહીં, પ્રભુજી કે એટલું જ આપણે કરવાનું છે. શું નામ મોટા ભાઈ? ભૂલાઈ જાય છે તમારું નામ.
રાજુ.
રાજુભાઈ,
રાજુભાઈ કહે ને એટલું જ આપણે કામ કરવાનું છે, બસ રાજુભાઈ નું. તો રાજુભાઈ મારી સાથે આવશો ને તમે આવા પ્રભુજીની સેવા કરવા?
હા હા
આપણે બંને ભાઈઓ જશું.
હા
મારી હારે નોકરી કરવા આવતા રહેજો તમે.
હા, આપડે પૈસા નથી જોતા.
પૈસા નહીં, પૈસા તો હું એ કોઈ પાસેથી લેતો નથી તો તમને આપું. મારે ઘરના ખવડાવે પીવડાવે ને હાસવે તમારી જેમ,
હું હમણાં રિક્ષામાં પૈસા માંગીશ ભાડાના.
એમ ને.
આ બધું પેટમાં જાય જમો તમે.
આ જો એવો મેલ નીકળે. હે,
એ
રેવા દેવો છે. હાલો, એ રેવા દે. પ્રભુજી શોખીન છે નખના. હાલો, મોઢું લૂસી નાખો.
હવે તો ફોટો બતાવો.
બતાવીએ બતાવીએ, તમારો ફોટો બતાવું. ફોટો જોવાની બહુ ઉતાવળ છે. આપણે ફોટો પડાવવા જાહું બે ભાઈઓ.
એ નહીં, બચ્ચન સાહેબનો.
બચ્ચન સાહેબ નો ફોટો બતાવી દઉં તમને. પેલા બચ્ચન બનાવી દઉં ને તો એમ થાય ને કે નહીં.
ફોટાની પીડી.
બચ્ચન સાહેબ ને જ આપણે પૂછીએ કે કયો શર્ટ પહેરવો છે. બચ્ચન સાહેબ કયો ગમે?
હા,
બચ્ચન સાહેબ નો ફેવરિટ. બચ્ચન સાહેબ નો આપણે શર્ટ પહેરાવવાની કોશિશ કરીએ. બચ્ચન સાહેબ નો ફેવરિટ.
હા,
હાલો, હાથ નાખો આમાં.
હવે કાલે એને કહે.
બચ્ચન સાહેબ ને રેડી કરી દીધા છે.
ફોટો તો બતાવો.
હા, બસ હવે ફોટો એક ઉતારી દઉં.
એટલે આને ફોટો ની પડી છે, બોલો.
બચ્ચન સાહેબ ને ફોટાની પડી છે. બચ્ચન સાહેબ ને ફોટો પાડી દો તો તમારા મોબાઈલમાં એવું લાગે. આપણે બચ્ચન સાહેબ ને ફોટો પાડી આપીએ. એની ઈચ્છા હતી કે મને બતાવો બચ્ચન જેવો લાગુ છું કે નહીં. જો લાગે છે ને હવે ઓળખી ગયા તમે જ છો.
હમ.
બસ આવી ઉમ્મીદની સાથે પ્રભુજીને આપણે છૂટા કરીએ છીએ અને ઘરે જઈને શું કરવાનું છે?
સમાધાન.
સમાધાન કરીને મારી મામી સાથે રહેવા માંડી જવાનું છે. બરાબર? હું તમને ઘરે જવાના પૈસા આપું છું. બરાબર? આમાં ઘરે જતા રહેજો. ઘરે જઈને મને ફોન કરજો.
હા,
મારા નંબર હું તમને આપી દઈશ.
આપ
ઓકે? ઘરે જતા રહેજો સાંજે મને, અને તમારા ઘરે મને કહેજો ભજીયા ખાવા આવું. ઓકે?
નંબર તો આપો.
રાખો, મારા નંબર એ તમને આપી દઉં છું. આવી જ રીતે પ્રભુજીને એક આપણો નંબર આપીએ છીએ કે આવા કોઈ લોકો એની નજીકમાં હોય તો એ કોન્ટેક્ટ કરીએ કે પ્રભુજી આ મારા નંબર છે. હું સૌરાષ્ટ્ર હોમ હેલ્થ મિશનમાંથી ગમે ત્યારે કોઈ બી લોકોને આવે જરૂરિયાત હોય તો અમારો અવશ્ય કોન્ટેક્ટ.
નવનીતભાઈ,
નવનીતભાઈ, તમને કેવું લાગ્યું ને અમારો કોન્ટેક્ટ ક્યાંથી મળેલો?
તમારો કોન્ટેક્ટ મને અહીંથી જ મળ્યો. અહીંયા તમે
યુટ્યુબ ના માધ્યમમાંથી મળ્યો છે કે કેમાંથી?
આ દાદાની સેવા કરતા જોયા, ત્યાંથી મને કોન્ટેક્ટ તમારો મળ્યો.
ઓકે, હા પ્રભુજી બોલો.
કરો.
હા હા બોલો ને.
આ એમણે ગરમી નીકળી છે.
ઓકે, હા, ત્યાં હું ડ્રેસિંગ કરી આપું તમારું. ઓકે, ટ્યુબ આપી દઉં છું.
ટ્યુબ આપો.
હા, પ્રભુજી માટે એક ટ્યુબ આપણે આપી દઈએ છે. પ્રભુજીને આપણે એને દવા આપીએ, ટ્યુબ આપીએ કે એની રીતે ડેઈલી લગાડીને સારવાર કરીએ કે જેટલી બને એટલી ઘામાં રાહત થાય એવો આપણે કોશિશ કરીએ. હા પ્રભુજી, મને ક્યાં જોયેલો?
રે ચોકડી,
રેવા છોકરીએ જોયેલો, રામાપીર છોકરીએ સેવા કરતા.
રામપી ચોકડી.
તો તમે કેમ મને કીધું નહીં કે બોલી ન શક્યા?
हाँ,
બસ હવે રડવાનું ન હોય, રડવાનું ન હોય, પરિવાર સાથે રહેવાનું છે. આજથી હું તમારા મારા મામા છો ને તમે, તો બસ મારે આવી રીતે મારા મામાને રોતા નથી જોવા. તમે રોશો તો મને સારું નહીં લાગે. રોવાનું નથી, બસ એક ખુશી આપી દો, બસ એક સ્માઇલ, બસ એક બચ્ચન સાહેબ નો ડાયલોગ બોલી નાખો. એક બચ્ચન સાહેબ નો ડાયલોગ બોલી નાખો. ઓય સાંભા તીન, વાહ વાહ,
कितना आदमी था? तीन। गोली मार दो।
ગોલી માર દો, સબકો ફિનિશ કર દો, વાહ વાહ. હાલો, આવી જ સાથે આપણે આ પ્રભુજીના જીવનમાં કંઈક પરિવર્તન લાવવાની એક નાની એવી કોશિશ કરીએ છીએ. પરિવાર સાથે હળી મળીને રહીને સુખ શક્તિ ભરપૂરથી દિવાળીની જેમ જેમ રામ ભગવાન વનવાસમાં ગયા હતા એવી જ રીતે પ્રભુજીને 5 વર્ષનો વનવાસ કર્યો છે એકલા હાથે. બસ આ અંત આવે ને નવરાત્રીના માધ્યમ નવરાત્રીના 9 દિવસ ચાલુ થાય છે અને પ્રભુજી જેમ રામ ભગવાન દિવાળીના દિવસે ઘરે ગયા એવી રીતે વેલા ઘરે જતા રહે ને એના ઘરમાં ફરી ઉજાસ આવી જાય. બસ આવી જ મિશન સાથે એક અપીલ છે કે લોકોને વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવા પ્રભુજી સાથે પોગી શકીએ. આ મિશન અમે સપોર્ટ માંગીએ છીએ. બસ તમારી પાસે એક જ મદદ છે, અપીલ છે. સારું સારું. નવનીતભાઈ, આપણે પ્રભુજીનો કોન્ટેક્ટ તમારે કઈ જગ્યાએ અને કઈ રીતે થયો હતો?
હા, મને પ્રભુજીનો આપણે મોબાઈલની અંદર સૌરાષ્ટ્ર પરિવાર
યુટ્યુબ ચેનલ દ્વારા, ઇન્સ્ટાગ્રામ દ્વારા?
યુટ્યુબ ચેનલ દ્વારા મને સંપર્ક થયો છે.
ઓકે,
અને હું એવી ઈચ્છા ધરાવું છું કે જે કોઈ આ વિડીયો જોવે તો હંમેશા શેર કરે.
હા, ઓકે
આવા કોઈ દુઃખી વ્યક્તિ હોય, ગરીબ માણસો, તો એને એની પહોંચી શકીએ અને એની સેવા થઈ શકે અને જેથી એનું જીવન સારું.
ઓકે, અવશ્ય આપણે પહોંચી શકીએ એના સુધી. ઓકે ઓકે ઓકે. અમારે તમે ક્યાં ક્યાં સેવા કરતા અમને જોયેલા હતા?
તમને મેં કેકી ચોકે જોયા, બાકડે
એકેવી શોપ પાસે બાકડા બેઠેલા આપણે કાળુભાઈના.
બેઠેલા કાળુભાઈ અથવા આપણે કાલુસિંહ,
ઓકે, બીજા કાલુસિંહ કરમસિંહભાઈ જે પગમાં સળિયા છે એ.
હા ઈ.
ઓકે,
પછી અહીંયા દાદાની સેવા કરતા જોયા.
દાદાની સેવા, હા, જે રક્તપિત્ત નામના રોગથી પીડાય છે.
હા હા.
ઓકે, પ્રભુજીનું.
પછી આ અત્યારે આમ પ્રભુજીની સાથે જો હું ઊભો છું અને હું જોઈ રહ્યો છું અને તમારી સેવાથી મને ખરેખર આંખમાં આવડા આવી જાય કે અમારી 53 વર્ષની જિંદગી વહી ગઈ છતાં અમને આવું કેમ ન હુજ્યું.
ઓકે, બસ. ઓકે, બસ આમાં રડવાનું ના હોય, બસ આવી તો બસ કઈ નહીં.
બસ.
આપણે હવે નવનીતભાઈ સાથે મળીને સેવા કરશું.
અને ખરેખર હું
બસ તમારી હેલ્પ એટલી જ જોઈએ કે તમારે વધુમાં વધુ લોકોનો અમારે કોન્ટેક્ટ કરાવો. આમાં રોવાનું હોતું નથી, આ તો એક ભગવાનનું એલું છે, આ એક માધ્યમ છે કે આ ભાઈની જિંદગીમાં કંઈક પરિવર્તન લાવીએ ને એના પરિવાર સાથે હસી મસીને રહી ને રહી.
હંમેશા બસ.
બસ તમારે કઈ બી તકલીફ આવે તો અમારો કોન્ટેક્ટ કરજો ને સાંજના જઈ ને ઘરે જમી લેજો. ને એક દિવસ મારા મામીને કયો કે મારા માટે ભજીયા બનાવે. મારા મામા બનશો ને?
હા,
ચોક્કસ. બસ તમારા આશીર્વાદ આપો.
કોઈ દુઆ.
બસ ને આ પૈસા આપ્યા છે એ સાચવીને રાખજો તમારા ખિસ્સામાં ને ઘરે જતા રહેજો ખાસ.
હા, એ ભાડાના આપ્યા, ભાડાના.
ઓકે, હવે હું રજા લઉં છું ને આવી સાથે એક મને તમારા આશીર્વાદ આપી દો. બસ આશીર્વાદ આપો. હા બોલો, શું કહો છો તમે?
નંબર કયા તમારો?
આમાં મારા નંબર છે, બીજા નંબર છે ને એ. ઓકે, ઘરે જઈને મને ફોન કરી આપજો. ઓકે, સારું, ચાલો હું રજા લઉં છું.
હા.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।